કોડાદરામાં મૂર્તિકાર દારૂનો જથ્થો છુપાવી રાખ્યાની આશંકા સાથે રેડ કરનાર પોલીસને ગોડાઉનમાંથી ચૌદ પોઈન્ટ પચાસ લાખની કિંમતનો આદિવાસી તેલના નામે વેચાતી બાળ વધારવાની દવાની બોટલ્સ મળી આવી હતી ગોડાદરા પોલીસ સૂત્રોએ આપેલી માહિતી પ્રમાણે આસપાસ વિસ્તારમાં આવેલા પ્રિયંકા સોસાયટીમાં મૂર્તિકાર રોહિત સોહરાઈ પ્રજાપતિએ દારૂની બોટલ મંગાવી હોવાની બાતમી વચ્ચે ગોડાદરા પોલીસે રેડ કરી હતી રોહિત પાસેથી દસ બિયરની બોટલો મળી આવી હતી ગોડાઉનમાં તેણે વધુ દારૂ છુપાવવાની શંકા સાથે તલાશી લેતા પોલીસને બીજો મામલો હાથ લાગ્યો હતો અહીંથી પોલીસને વાળ વધારો કરવાની દવા વેચી આદિવાસી તેલની ત્રણ હજાર ત્રણસો પચાસ રંગ બોટલ મળી આવી હતી આ બોટલ આ રીતે છુપાવવામાં આવી હોય મામલો શંકાસ્પદ લાગ્યો હતો દારૂ સાથે ઝડપાયેલા રોહિતે આ બોટલ પોતાના ભાઈ મોહિતે છુપાવી હોવાનું જણાવતા પોલીસે આ યુવક સહિત બેને અટકાયતમાં લીધા હતા ગોડાદરા પોલીસે વધુમાં આપેલી વિગતો અનુસાર મોહિત પાસે આ બોટલને લગતું કોઈ બિલ નહીં હોય ચૌદ પોઈન્ટ પચાસ લાખની કિંમતની બોટલનો જથ્થો પોલીસે એકતાલીસ એક ડી હેઠળ કબજે લીધો હતો વાળ વધારવાની દવા તરીકે વપરાતું આદિવાસી તેલ છે તે સંજોગોમાં બિલ વિના મળેલો જંગી જથ્થો ચોરીનો છે કે પછી બનાવટી એ હાલ પોલીસ તપાસનો વિષય બની રહ્યો છે હવે તેને લઈને સબ ઇન્સ્પેક્ટર જે એસ રામાનંદે વધુ તપાસ હાથ ધરી છે ત્રણેક દિવસ પહેલાં વોડોદરા પોલીસ સ્ટેશનના ટીમને ઇન્ફોર્મેશન મળી હતી કે કોઈ જગ્યાએ પ્રિયંકા સોસાયટી છે ત્યાં એક જગ્યાએ બિયરની બોટલો છે અને એ પ્રકારનો પ્રોહી મુદ્દામાલ છે આ અનુસંધાને પોલીસે ત્યાં રેડ કરી હતી અને ત્રીસ જેટલી બિયરની બોટલ મળી હતી જેમાં પોલીસને એવી શંકા હતી કે હજુ વધુ મુદ્દામાલ મળશે જે બાબતને લઈને આસપાસ પોલીસે તપાસ કરી હતી આ તપાસ કરતાં પોલીસના એટલું અન્ય એક વસ્તુ મળી હતી કે જે આદિવાસી જંગલી તેલ કરીને એક તેલ આવે છે એનો ખૂબ જ મોટા પ્રમાણમાં એક જથ્થો મળી આવ્યો હતો આ બોટલોની સંખ્યા કુલ ત્રણ હજાર ત્રણસો પચાસ છે અને જે એની પ્રાઇસ છે એના ઉપર લખેલી એ મુજબ એની કુલ કિંમત થાય છે ચૌદ લાખ પચાસ હજારની આસપાસ આ તેલ વિશે અમે જ્યારે જે ત્યાં હાજર વ્યક્તિ હતો એને પૂછ્યું તો એણે જણાવ્યું હતું કે એનો ભાઈ છે અરવિંદ ઉર્ફે મોહિત એની પાસે આ એણે આ વસ્તુ મંગાવેલી હતી હવે એને કઈ રીતના મંગાવી હતી એની અમે તપાસ શરૂ કરી હતી કે જેમાં પોલીસને જાણવા મળ્યું હતું કે એણે કુરિયર મારફતે કોઈ જગ્યાએથી મંગાવ્યું હતું જે બાબતની તપાસ કરતાં પોલીસે સરથાણા બાજુ પણ ગયા હતા કે જ્યાંથી આ મુદ્દામાલ મેળવ્યો હતો ત્યાંના મેનેજરને પણ બોલાવ્યા હતા અને વિગત મેળવી હતી આ વિગત આ થયેલ એણે કોની પાસેથી મંગાવ્યું હતું તે હજી હકીકત સ્પષ્ટ થઈ નથી પરંતુ તેની પાસે કોઈપણ જાતનો આ મુદ્દામાલ રાખવાનો કોઈ પુરાવો ન હતો એની પાસે કોઈ બિલ પણ ન હતું અને પોલીસને આ એના જે વસ્તુઓ હતી એના બાબતે શંકા જતાં પોલીસે બીએનએસએસની કલમ પાંત્રીસ એક ઈ મુજબ કાર્યવાહી કરેલ છે અને આ મુદ્દામાલ જપ્ત કરેલ છે આમાં અમે જે મૂળ માલિક છે કંપનીના એનો પણ સંપર્ક કરી રહ્યા છીએ જેથી કન્ફર્મ થાય કે આ તેલ એ લોકોનું ઓરિજિનલ તેલ છે કે કોઈ ડુપ્લિકેટ છે આ ઉપરાંત એનામાં કોઈ અન્ય કોઈ ગુનાહિત ઘટના છે કે નહીં એની પણ અમે અત્યારે તપાસ કરી રહ્યા છીએ